તો સરદારની કર્મભૂમિ બારડોલી લોકસભા બેઠક ઉપર ભાજપ મોવડી મંડળે ફરી એકવાર પ્રભુભાઈ વસાવાને રિપીટ કરતા ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. જ્યાં મોડી રાત્રિ સુધી પ્રભુ વસાવાના કાર્યાલય બહાર ફટાકડા ફૂટ્યા તેમજ મીઠાઈઓ ખવડાવીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. જો કે આજે પ્રભુ વસાવા બારડોલી મધ્યસ્થ કાર્યાલય પહોંચ્યા અને કાર્યકરો તેમજ હોદ્દેદારોને મળીને પત્રકાર પરિષદ યોજી, જ્યાં ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાએ પાર્ટીનો આભાર માન્યો તેમજ બારડોલી બેઠક જંગી લીડથી જીતવાની આશા વ્યક્ત કરી હતી. શું કહી રહ્યા છે પ્રભુભાઈ વસાવા, આવો સાંભળીએ.
કાલે જ સાંજે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વએ આખા દેશમાં લોકસભાની ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની જાહેરાત કરી. આ સમયે આપણા વૈશ્વિક નેતા અને આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને અન્ય રાષ્ટ્રીય નેતૃત્વની સાથે પ્રદેશના અમારા શક્તિશાળી અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના, એમ કે અત્યારે તાજેતરમાં દેશની સો શક્તિશાળી વ્યક્તિઓમાં એકમાત્ર પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમને નામ આવ્યું છે એવા ડિજિટલ પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશનું શીર્ષક નેતૃત્વ એમણે આ સરદાર સાહેબ સાથે જોડાયેલી, નામ સાથે જોડાયેલી બારડોલી લોકસભામાં ફરીથી મને બીજેપીના પ્રત્યાશી તરીકે પસંદગી કરવા બદલ હું તમામનો દિલથી હૃદયથી આભાર માનું છું. સાથે જ મારી લોકસભા સાથે જોડાયેલા લોકસભાના પ્રભારી તરીકે જેમને જવાબદારી આપવામાં આવી છે સિનિયર આગેવાન મધુભાઈ કથિરિયાજી, એવી જ રીતે અમારા બંને જિલ્લાના પ્રમુખો ભરતભાઈ રાઠોડ, મયંકભાઈ જોશી તાપી જિલ્લો અને સુરત શહેરનો પણ ભાગ લાગે છે એટલે ત્યાંના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરાજી અને સાથે જ મારા આ જિલ્લા સાથે જોડાયેલા તમામ મંત્રીશ્રીઓ, પ્રભારી મંત્રીશ્રીઓ અને માન્ય ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, મંડળના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને બૂથ કક્ષા સુધીના તમામ કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પસંદગીમાં જે કંઈ એમને સીધા યા પરોક્ષ રીતે એક સકારાત્મક અભિગમ દાખવ્યો છે. ગઈકાલે જ સાંજે.